મત્સ્ય અવતાર ની પૌરાણિક કથા રાજા સત્યવ્રત અને રહસ્યમય માછલી પ્રાચીન કાળ માં સત્યવ્રત નામ નો એક મહાન રાજા હતો જેને વૈવસ્વત મનુ પણ કહેવાતા તે ભગવાન વિષ્ણુ ના પરમ ભક્ત હતા અને મોક્ષ મેળવવા માટે કઠોર તપસ્યા કરતા હતા એક દિવસ જ્યારે તેઓ નદી માં સ્નાન કરી રહ્યા હતા ત્યારે તેમની હથેળી માં એક નાની માછલી આવી તે માછલી બોલી राजन मने मोटी थी बचावो नहींतर खाई जशे राजा ने मछली पर दया आवी अने आई भरवा कमंडल में मूकी परंतु थोड़ा ज समय बाद ते मछली एटली मोटी थई गई के कमंडल में साम शकी नहीं राजाए तेने मोटा वसणमा पची एक तलाम अने समुद्र में मूकी પર માછલી સતત મોટી થતી જ રહી આ જોઈને રાજાને સમજાયું કે આ સામાન્ય માછલી નથી ત્યારે તે ભગવાન વિષ્ણુ સ્વરૂપમાં પ્રગટ થઈ અને કહ્યું હે રાજન બહુ જલ્દી એક મહાપ્રલય ભીષણપૂર આવશે હું તને અને સૃષ્ટિને બચાવવા આવ્યો છું મહાપ્રલય અને દિવ્ય नाव ભગવાન વિષ્ણુએ સત્યવ્રતને આદેશ આપ્યો એક મોટી नाव હોડી બનાવો પ્રકૃતિના તમામ પ્રાણીઓના જોડા ભેગા કરો સપ્તર્ષિઓને સાત મહાન ઋષિઓ સાથે લો વેદો અને પવિત્ર ગ્રંથોને સુરક્ષિત રાખો જેમ જેમ પ્રલય શરૂ થયો ભીષણ વરસાદ પડવા લાગ્યો અને પૃથ્વીનો બધો જ પાણીમાં ડૂબી ગયો સત્યવ્રત રાજાની નાવ હોડી વેર્વિખેર પાણીમાં તણાવવા લાગી ત્યારે ભગવાન મત્સ્ય પ્રગટ થયા તેઓ વિશાળ सोनेरी जेवी तेजस्वी माछली बनी गया मस्त मस्तके एक मोटू सिंह हतु राजा सत्यव्रते नाव ने भगवान मत्स्यना श्रृंग साथे बांधी वासुकी नाद ने दौर तरीके त्यार बाद भगवान विष्णुए नाव ने प्रलय माथी सुरक्षित रीते बहार काढ़ी त्रण दैत्य हयद्रीव नो संहार आदर साथे હયગ્રીવ નામ ના રાક્ષસે ભગવાન બ્રહમાના વેદો ચોરી લીધા જ્યા વેદો નથી ત્યા અજ્ઞાનતા છે અને અજ્ઞાન સૃષ્ટિને નષ્ટ કરી શકે ભગવાન વિષ્ણુએ મત્સ્ય સ્વરૂપે હયગ્રીવ સાથે ભીષણ યુદ્ધ કર્યું તેમણે હયગ્રીવ દૈત્યનો સંહાર કરી વેદો પુનઃ પ્રાપ્ત કર્યા અને જ્ઞાનની રક્ષા કરી માનવ સંસ્કૃતિની પુનઃ સ્થાપના જારે પ્રલય સમાપ્ત થયો અને પાણી ઘટવા લાગ્યો त्यारे भगवान मत्स्य सत्यव्रत सप्तर्षिओ प्राणियों वनस्पतिओ ने नवा सुरक्षित स्थले लई गया सत्यव्रत हवे वैवस्वत मनु तरीके जाता बनया नवी मानव संस्कृति स्थापना करी आ रीते नवा युग मनवंतर नी शुरुआत थी मत्स्य अवतार आध्यात्मिक महत्व ज्ञाननु रक्षण मत्स्य अवतारे वेदों बचा જેનાથી જ્ઞાન અને ધર્મનું સંરક્ષણ થયું સૃષ્ટિનું ચક્ર પ્રલય વિનાશ અને મનો દ્વારા નવી સૃષ્ટિની સ્થાપના ઉત્તરજીવિતતાનો સંકેત જળચરથી સ્થલચર તરફની યાત્રા જે ઉત્ક્રાંતિના સિદ્ધાંત સાથે મેળ ખાય છે ધર્મની વિજય હયગ્રીવ દૈત્યના નાશ દ્વારા વિષ્ણુએ ધર્મની સ્થાપના કરી માત્સ્ય અવતારનો સંદેશ ભગવાન વિષ્ણુનો મત્સ્ય અવતાર સૃષ્ટિની રક્ષા धर्मनी विजय અને જ્ઞાનના રક્ષણનો સંદેશ આપે છે આ કથા જણાવે છે કે જ્યારે પણ પૃથ્વી પર અંધકાર અને અધર્મ વધી જશે ત્યારે ભગવાન વિષ્ણુ અવતાર લઈને सृष्टिનો ઉદ્ધાર કરશે